એમને તો તમે ઓળખતા જ હશો, ladkavayavihatmaa કરીને ચેનલ છે, જેમની પાંચ લાખ સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે.
આવાજ તો જો. તો ચાલો મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે યુટ્યુબરોને મળવા. આ મોટા યુટ્યુબર આપણા આવે છે, તો આપણે મળવા જવાનું છે ત્યાં. એ વિડીયોમાં બન્યા રહેજો. અમે ઘરેથી નીકળી ગયા છે અને તે પણ ત્યાં આવી ગયા છે, તો આપણા ટાઈમે પહોંચવાનું હોય એના લીધે. અને જો અમારા બજાર હ, શાક માર્કેટ હોય અહીંયા. જો એ શાક માર્કેટ હોય રહી. જો બાબુ બાબુ ને બધા તૈયાર થઈ ગયા. જો આ Pinu જુઓ, એ તૈયાર ઓહ થઈ જઈ. અનિશાનો સ્કૂલનો દિવસ પાડ્યો અને કે મારે પણ આવું એમને મળવા માટે, એટલે Pinu એ તૈયાર થઈ ગઈ અને આના ઘરે મૂકવાની હતી તો એ પણ આવી ગઈ. નહીં બાબુ? તો વિડીયોમાં બને મળીએ આપણે.
તો આ જીતુભાઈ કરીને છે, એ ભાઈ અમને લેવા છે, એમના ઘેર બેઠા છે બધા અને એમની પણ ચેનલ ખૂબ સારી એવી ચાલે છે. તો બધા મિત્રો સપોર્ટ કરજો જીતુભાઈની ચેનલને પણ. સરસ સ્વભાવ છે એમનો પણ. અને
તો રમણભાઈ એમના ઘેર બે આયા, સોનલબેન ના બે એમના ઘેર હ. અત્યારે તો અમે જો પહોંચી જઈએ પછી વિડીયોમાં બન્યા રહો ત્યાં સુધી. જો આ બજાર કેવું હોય, સરસ મજાનું જશોદાનગર એ બનાવજો અહીંયા હજુ તો.
તો અમે પહોંચી ગયા છીએ.
પ્લે કરો.
કેવા હશે રમણભાઈ સોનલબેન એવું મગજમાં થતું હતું, પણ ખૂબ જ સરસ સ્વભાવ એમનો પણ.
આમ ફરી આમ આવતા
હા, બહુ મોડું કરી.
લે પીવું.
બોલો સુના બોન, શું હ? મજામાં?
ઠેકાના થવા
ના, એ પણ મેં કીધું જ નહીં. અરે યાર.
લો ગરમ ગરમ પાછી ચા પી.
જય માતાજી કે ચાલો બધા
જય માતાજી, જય વિહતમાં.
હા, ઉભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ.
આવારા સોનલબેન ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
બંને.
યુટ્યુબર ફેમિલીને જો ભેગા થયા હોય તો એમના ઘરે આવવા માટે આગ્રહ કરે છે.
તો ખૂબ જ રીતે એમના રમણભાઈના દીકરો અને એમના
ના જ ના ના જાવ હા, મેં તો રાતે નીકળી જઈશ.
મસ્ત બધાનો.
પપ્પા અને બધા બેઠા છે.
અરે આના લેતા.
જો બાવળિયા જોડે
બ્લોગ શું બોલતો હોય?
જય માં. તો સોનલબેન પણ આવ્યા છે અમને મળવા અને જીતુભાઈના ઘરે આવ્યા છે. ઠેઠ કડીથી અહીંયા આવ્યા છે સોનલબેન.
અરે માથું કેમ ચડ્યું?
તો સોનલબેનનો પણ ખૂબ ખૂબ આભાર કે ઠેઠ કડીથી આટલે બધે અમદાવાદ લાંબા થયા છે અને અમને મળવા આવ્યા છે. જોઈ લો, સોનલબેન મારા માટે કેટલો સરસ બ્લાઉઝ સીવીને લાયા છે.
વાતાવરણ ચેન્જ કરો.
જો તમારે કોઈ પણ બ્લાઉઝ સીવવો હોય તો સોનલબેનને ઓર્ડર આપજો. ફર્સ્ટ ક્લાસ બ્લાઉઝ સીવે છે અને ડિઝાઇન મસ્ત મસ્ત છે. તો તમે પણ Pinu સોનલ, હા,
લાંબો અમે લાંબુ ચોકડી
Pinu સોનવાલ.
સોનલબેનની પણ ચેનલ છે, વીસ હજારથી એકવીસ હજાર સબસ્ક્રાઈબર છે. તો સોનલબેનને પણ ખૂબ સપોર્ટ કરજો ને એમની ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો બધાને જય વિહોતમાં.
તો ભૂલ ઘણો
એ ઘડીકનું મિલન મોડું થતું એટલે પછી ના આવે.
ચાના આશિકાયા.
ઓકે, ત્યાંના રશિયા.
આપણા ફોટાનું આ બ્લાઉઝ મોતીના બિહારે
અહીંયા ઉભા રહો.
ના પછી ના કાપવાનું થઈ જાય.
હા, પટ્ટી આપજો.
ઓ બાપલિયો બાપલિયો બાપલિયો.
ગાડી અરે
બાપા મારી કંતાય.
લે, એમને પકડ પકડ.
નહીં લાવી દીધું બધા ગાડી
અલે ભયા, મારી કંતાય જો મા મા હા હા આપા દાદા જો તને બપમ પપમ કર.
એ બપા, દાદા બોલાવ, આ બાજુ આય.
તું વાતો નહીં કરતો નાખશો ના.
આ સાઈડ ના જોજો, આ સાઈડ.
તમે આવો.
હા, મારો ફોટો
ઓહો.
અહીંયા
રોજ હા,
ભાઈ ભાઈ.
સોનલ આ બાજુ.
તમે દર્શન લાગો ને પગે લાગો ને એટલે યાદ આવી જશે.
હા, પણ તમે ભલા ઊભા થઈ જાઓ, તમે તમારી બાજુ.
જો મિત્રો, આ સોનલબેન છે, અમારી માટે આ ગિફ્ટ લાયા છે અને ખૂબ જ ગમી મને, કારણ કે મારી કુળદેવીનો ફોટો છે એટલે મને ખૂબ આનંદ થયો. પણ અમે એમની માટે કશું લાયા નથી.
તમે હાથ જોડશો ને એટલી ફેર અમે યાદ આવીશું તમને.
તો ખૂબ આનંદ થયો એમને પણ મળીને. આ સોનલબેન છે, એમની પણ ચેનલ ચાલે છે અને Pinu
Pinu સોનવાન.
પેલું સોનલ. હા.
Pinu Sonal R channel નામ ચાલે છે. અમને જેવો સપોર્ટ કર્યો છે મિત્રો, તો એમને પણ સપોર્ટ કરતા રહેજો અને ખૂબ આગળ વધે તેવી માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ કે સોનલબેન ખૂબ આગળ વધે ને ગોલ્ડન પ્લે બટન આવે ત્યાં સુધી સપોર્ટ કરજો એમને, બરાબર? તો જય વિહતમાં બધા મિત્રોને. ચાલો આગળના બ્લોગમાં મળીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય
એમને મળીને એટલો આનંદ થયો છે કે ખૂબ જ મજા આવી ગઈ. અને જેવા આપણે ઘરનું એમ થતું હતું કે એમને મળીએ, તો ભગવાને એમને જો અમદાવાદ મોકલ્યા, તો અમે પણ એમને મળી આવ્યા ત્યાં જઈને.
બહુ ધમાલ કરે, બહુ ધમાલ કરે.
ના ના.
હું પેલા આટલા આવે તો
તારે આવી જઈએ, નારો લાવી દઈએ.
પાછા લે બાપુ,
હા હા, હા.
લે હવે. સરસ લો. જય માતાજી લક્ષ્મી.
અરે અરે, નીકળી જાય
મેં કીધું
એમ.
અહીંથી અહીંથી ને
તમે કઈ ના
સમજો.
અહીંથી બા આપણે.
પૈસા લો એમ
લે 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 ભાઈ, તું એમ પચાસ લે.
ક્યાં જાવ સોનલબેન આમાં આવે.
મોટો ગેટ આવે.
અમે જઈ રહ્યા છીએ ઉમેશભાઈની સાસરીમાં. તો અમને ગાડીમાં બેહાર્યા હતા એમને અને પપ્પાને સકરો લઈને આવતા હતા પાછળ, તો સાથે સાથે બધા ચાલતા હતા અમે. તો આ છે અમારા રમણભાઈ, જેમને બધા સાધન આવડે છે. જુઓ તમે આગળ આગળ વિડીયોમાં.
એટલે એવું છે.
હા, ઉમર મોટી. હા,
જો ખરા તારે એ રાત્રે
રમણભાઈ પપ્પા, આ એમનો છોકરો ઉમેશભાઈ.
આમાં ઉમર કાકી આવું.
કાશી કાકી સાસુ, ઉમેશભાઈ કાકી સાસુ.
હા, ઉમેશના કાકી. હા.
ડ્રાઈવર બદલાયા.
ગાડી એવું નહીં.
તો એમને કોઈ જ મોટાઈ નથી કે કંઈ નહીં, આપણા જેમ જ બધામાં ભરી જાય.
એ ઉભા થજો બેટા, ના ઊંઘાય નહીં, ઉભા થજો.
હા, જુઓ સોનલબેન ને રમણભાઈ, અને સરસ મજા આવી એમને મળીને.
બે જોવાનું વાગો બગાડે.
અને અત્યારે એમના
જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, બાય બાય.
જય વિહતમાં જિગ્નેશભાઈ,
જય વિહોતમાં.
જય વિહતમાં.
જય વિહતમાં બધા મિત્રોને. ફરીથી મળીશું. તમારે સોનલ મુનને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા,
હા, ભૂલતા નહીં કે ને.
આવજો, બાય બાય.
કમ્પ્લીટ કરીને આવજો.
જોઈને જજો. હા.
હાર હજુ દાદા જો હવે વળી જઈએ ઘર તરફ, ઘરે જઈ રહીએ. અને આ.
આવે છે જો આ બાજુ સરસ દેખાય અમદાવાદનું લોકેશન. રાતનું બહુ મસ્ત લાગે જોવા લાયક. આમ રાતે મગજ એકદમ ફ્રેશ થઈ જાય છે, મસ્ત લાગે એમ વાતાવરણ જો. અને છોકરાઓ તો સુઈ ગયા છે, છોકરાઓ સુઈ ગયા. અમે લગભગ કયું ગામ આવ્યા? બોપલ આવી ગયું છે. બોપલની અંદર અત્યારે તો. અને લગભગ હવે ઘરે પહોંચી જઈશું, પછી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને જો અમદાવાદનું લોકેશન આવું છે કંઈક.
ત્યાં ઉમેશભાઈની સાસુને અને બધે બધાને મળી અને અમે નીકળી ગયા અને સૌ સરસ મજા આવી. બધા પ્રેમાળુ હતા અને માયાળુ પણ હતા.
લગભગ આવું જો સરસ મજાનું.
એમને ઘેર તો ચા પી પીને જ થાકી ગયા હતા અમે અને ખૂબ જ મજા આવી ગઈ ત્યાં. ભગવાન બધાને ખુશ રાખે, આવા હળીમળીને રહે એવી મજા આવી કે ના પૂછો વાત. અને આવી જ રીતના મિત્રો સપોર્ટ બતાવતા રહેજો અને વિડીયો અમારી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એટલું મસ્ત દેખાય ને મજા આવે જોવાની. જો ને લાઇટિંગ લાઇટિંગ જોરદાર ચમકો અને રાતમાં બધું.
અને વિડીયોમાં બનારો, થોડું આગળ છે, મજા આવશે તમને. મારે ક્યારની પાંચ પાણીની પકોડી ખાવી હતી તો અહીંયા મળી ગઈ, તો મેં કીધું ચાલો આજ ખાતા જઈએ.
આ આડી આવી જાય ગાડી, ઉતારવા જ ના દીધું.
પકોડી ખાવામાં એટલી બધી ટેસ્ટી અને મીઠી હતી કે ના પૂછો વાત, એટલી મસ્ત હતી ને કંઈ અંક પેટ જ નહોતું ભરાતું, એટલી બધી સરસ પકોડી હતી.
લાઈટો
ચાલો બધા પકોડી ખાવા, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ચાલો આવજો, બાય બાય, મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો. Video like, share, subscribe.